HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તલોદ તાલુકા પત્રકાર સંઘનો વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના તાલુકા મથક તલોદ તાલુકા પત્રકાર સંઘના નવા વર્ષના વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમ મૈયલની શેઠ શ્રી જેબી ઉપાધ્યાય બહેરામુંગા શાળા ખાતે સંઘના પ્રમુખ પ્રવીણભાઈ રાવલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવતા આ પ્રસંગે સંઘના તમામ સભ્યો ઉપસ્થિત રહી નવા વર્ષની શુભેચ્છા આદાન પ્રદાન કરી વર્ષ દરમિયાનની આગોતરા આયોજન અને કાર્યક્રમની ચર્ચા વિચારણા કરી ઉપરોક્ત શાળામાં અભ્યાસ કરતા તમામ મૂકબધિર બાળકોને બટાટા પૌવાનો નાસ્તો આપવામાં આવ્યો હતો. આ તબક્કે સંઘના પ્રમુખ પ્રવીણભાઈ રાવલ, ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ ઝાલા, જીતુભા રાઠોડ, જયંતિભાઈ પટેલ, દિલીપભાઈ પરમાર, પરેશ શર્મા ઉપરાંત શાળા સ્ટાફ પરિવાર ઉપસ્થિત રહી પૂરતો સહકાર પૂરો પાડતા આ તબક્કે સંઘ પ્રમુખ પ્રવીણભાઈ રાવલે આભાર વ્યક્ત કર્યો હતો. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, તલોદ. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.